મેસરાડ એમએસસી ગ્રાઉન્ડ ખાતે ભરૂચ કરજણ પ્રીમિયર લીગ બી કે પી એલ સીઝન ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું.
હિતેશ પટેલ, ગુજરાત રમતગમત સેલ. આજે મેસરાડ ગામે બીકેપીએલ ટુર્નામેન્ટના આયોજન પ્રસંગે ઉપસ્થિત રહી અહીંયા જે મેચીસ રમાય છે એની અંદર સારું ટેલેન્ટ જોવા મળે છે. હું એવી આશા રાખું કે મેસરાડ ગામે બીકેપીએલના માધ્યમથી નજીકના દિવસોમાં સારા ક્રિકેટર સારું પરફોર્મન્સ આપીને ગુજરાત, બરોડા અને આપણા દેશનું નામ રોશન કરે એવી હું શુભેચ્છા પાઠવું છું.
આજે બીકેપીએલ સિઝન થ્રીની શનિવારના રોજ બીજી માર્ચના દિવસે ફાઇનલ મેચનું આયોજન હતું. ઘણી સારી રીતે આજની ફાઇનલ મેચ પતી. એક છેલ્લા એક મહિનાથી અમારી આ બીકેપીએલ સિઝન થ્રી ચાલતી હતી. એમાં દસ ટીમે ભાગ લીધેલો હતો અને એક ટીમના વીસ પ્લેયર તરીકે લગભગ બસો પ્લેયરે ભાગ લીધો હતો. પહેલી સિઝન અને બીકેપીએલ સિઝન ટુ સક્સેસ થયા પછી આજે બીકેપીએલ સિઝન થ્રી ઘણી સારી રીતે સક્સેસ થઈ અને ઘણી ક્રાઉડ હતી, પબ્લિક બી ઘણી સારી હતી અને આવનાર જેટલા મહેમાનો બી હતા એ બધા મહેમાનોનો બી અમે આભાર માનીએ છીએ કે જેઓ આટલે રાત્રે ત્રણ વાગ્યા સુધી હાજર રહ્યા અને એમણે આજની બીકેપીએલ ફાઇનલની મજા માણી. અને આટલી રાત થઈ હોવા છતાં પબ્લિક પણ એટલી જ હતી. અને ઇન્શાલ્લાહ નેક્સ્ટ યર અમે બીકેપીએલ સિઝન ફોરની તૈયારી અત્યારથી ચાલુ કરવાના જઈ રહ્યા છે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.